બાપા સીતારામ.
દહીસર મંડળનું સ્વાગત છે તમારું વસઈના આંગણે. બાપા સીતારામ.
બાપા સીતારામ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો અમે ફાઇનલી વસઈ જઈ રહ્યા છીએ, કેમ કે તુલસી વિવાહ કરવાના છે તો એની મિટિંગ રાખી છે, એટલે અમે લોકો જઈએ છીએ મિટિંગમાં. હવે આગળ જઈને તમને તુલસી વિવાહ નિમિત્તે મિટિંગ રાખેલી છે, તો સર્વ ભાઈઓને ભાવભર્યું આમંત્રણ છે. તો આવો સૌ ભક્તો મિટિંગમાં. તો મિટિંગની તૈયારી થઈ ગઈ છે.
अभी चार जन हो गए।
તમારું કામ એ મૂકજો તમે.
અરે અત્યારે
બાપા સીતારામ. તો આજે વસઈમાં તુલસી વિવાહ નિમિત્તે મિટિંગ રાખેલી છે. પાછળ તમે જોઈ રહ્યા છો, તો વસઈમાં તુલસી વિવાહનું આયોજન રાખેલું છે. તો અત્યારે મિટિંગમાં અમે લોકો આવ્યા છે. રાતના અત્યારે વાગ્યા છે સાડા દસ. અમે લોકો મિટિંગમાં આવ્યા છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આગળની જર્ની હવે સ્ટાર્ટ થાય છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો નવા હો તો. તો મિટિંગની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વસઈમાં અહીંયા તુલસી વિવાહ રાખેલા છે, બરાબર? તો ચાલો આપણે અંદર મળીએ મિટિંગમાં.
બાકી જાને છે તમારું પેલું આમ
દાદા, આ લગ્ન કેટલા વાગે લખવા, કેટલા વાગે ભેગું થવું?
પેલા મેં કીધું તારીખ તો નક્કી કરી, પછી મુહૂર્ત મેં કીધું નક્કી કરી. તમે એમ
કેટલી તારીખ છે?
રવિવાર.
સોમવાર.
સોમવાર
રવિવાર તો લગ્ન છે.
હા, આપણે લગ્ન લખવાના.
છઠ પૂજા નથી.
હા, છઠ
પૂજા છે. બધું ટ્રાફિક જામ નો ધ્યાન રાખજો.
ટ્રાફિક આમથી સટ છે કાયમ.
અગિયાર ના લગ્ન લખીએ.
બોલો.
અભિજીત મુહૂર્ત અગિયાર પાંત્રીસથી ચાલુ થાય છે, બરોબર? એટલે અગિયાર પાંત્રીસ અગિયાર ચાલીસની આજુબાજુ આપણે લગ્ન લગશે. ચોઘડિયા નહીં, મુહૂર્ત, અભિજીત મુહૂર્ત. કારણ કે લગ્નમાં ચોઘડિયાનું કામ નથી, મુહૂર્ત જ, અભિજીત મુહૂર્ત નહીં બધા.
પૂજા કરવા બે
શું પૂજા કરવા બે?
જો બાયુને કઈ ઉપવાસ હોય તો નહીં પાડવી પડે.
એવું કાકા ન હોય. ચારે પણ ચારે બચ્ચું પીતું જ છું ભાઈ.
બધાને અગિયાર જ હોય ત્યારે.
વાતો કરો, બધા અગિયાર જ હોય ત્યારે.
પાંચસો લીટર દૂધ લઈ આવજો બસ.
પાંચસો લીટર અશોકભાઈ નું હાલો.
હું ખોટી વાતો મારી ભાઈ?
બરોબર છે, પછી ના થોડી પડે. એવું કેવું હતું ટ્રાફિક?
પછી એમ તો કોઈને નો ના પડાય, તો તો પછી લાઈન લાગે ને એમ.
એવું કઈ આદમી નો ન હોય કાકા.
ના ના, એ કાયદેસર જ કરવું.
હા,
પછી બૈર બૈરાઈને હારે હોય ને નાનો છોકરો હોય તો ઠીક છે, પછી પછી મોટા હોય ને એ પરણાવે
પણ કાકા, અગિયારસ હોય.
હા, તો અગિયારસ હોય ને તો છોકરી
એને જ જવા દેવાનું. અગિયારસ હોય તો પૂરી
એનું ફરાળ અલગ હોય, કેળા અને રાખી દે.
હા, ફ્રૂટ સલાડ નું કઈ ન એનું હોય.
એ તો કહેવાય.
ફરાળમાં બેસી જાવ.
રાજગરાની પૂરી છે ને એવું કંઈક થોડું ઘણું એ થાય ને.
ઓલું લાણાનું દૂધ જગો કહેતા હતા પાછું છે ને, નામ લખવાનું છે ને તારું? તને પૂછી લીધું જગાને પૂછી લો, બરોબર?
હાલો, એ ફાઇનલ.
પાંચસો પાંચસો ગ્રામ. અરે આ ફ્રૂટ સલાડ.
ફ્રૂટ સલાડ એ ભાઈ કિલો લખવાનો ભીડો રહે.
લખી નાખો, બાકી નાખજો પાંચસો તો ભાઈ.
પાછું બનાવશું ભાઈ.
હવે ખર્ચો
નહીં, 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 આરો ઓર્ડર ન આવે. આરો નો કસ્ટમર ઓર્ડર આવે.
એમાં કે પાછું આ બધું આવે એટલે એ ઘાટું થાય કે કેળા ને બેળા ને બધું આવશે ને એટલે
તો ધોઈ નાખશું આપણે. ધોઈ નાખશું આપણે.
છે.
આ કોક ટેટસમાં સડાઈ સડાઈ એમ કે
મકાન લખાવેલું છે.
કોણ દાદા આપશે ભાઈ?
એને દાદા કોઈ થતા હોય તો પાછું
આ લોકોને બેન આપણે લખાણ આપેલું છે.
કેવડીના દાતા.
ભૂપતભાઈ ને એની બુકમાં લખાણ કર્યું હતું, પછી તમે આગળ ઓલું કર્યું એમ ભૂદેવને બોલાવ્યા હતા ને
લઈ લઈ
ઈ એને ગોતવાનું છે, ઈ એને વાત કરી છે. એમાં પૂજાકો કેટલો દોહે કઈ રીતે બધું લખાવેલું હતું. કમર કાકડી, હોપારી, અબીલ ગુલાલ, આ બધું ત્રણ ત્રણ કિલો આ રીતનું બધું લખાવેલું છે. શેવડીના કાકા આમ તેમ બધું બરાબર, અને લિસ્ટમાં છે જ એની પાસે. એટલે આપણે ભૂતકાળમાં લખીએ, આ દાતા હાટું લખો એમાં ના.
લિસ્ટ હોય ઓલરેડી, પછી એકવાર મારે જોવું પડે છે, ચેક કરવું પડે.
પછી મેં છે ને આ ટેમ્પલેટ સાહેબ
બે હજારે થાય ને પાંચ હજારે થાય ભાઈ.
એમાં મેં કીધું મુહૂર્ત મુહૂર્ત જોઈ લો.
એક બે મેસેજ નાખી દો.
કોનો?
ભૂપતભાઈનું એક કામ હતું.
પણ ભૂપતભાઈને કામ હોય તો?
એ ભૂપતભાઈને ઈ જ કામ છે. દાઢી હમતી વધારે, એમ ક્યાં કીધું તું દાઢી વધારો?
એ કોનો નંબર છે?
એ ભૂપતભાઈનો જ છે. આ એ ભૂપતભાઈ
તો ઈ એને એને ફોન કરશે. મારો દીકરો પણ છે ને ક્યાં ઓલું ભરાવ.
રામ. આવો દાદા, આવો. તમારું સ્વાગત છે વસઈના આંગણે.
કેમ છો?
બસ બસ, મજામાં.
આનંદ.
આનંદ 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 મંગલમ, આનંદ મંગલમ.
દાવામાં તો ઠેઠ.
આમ ક્યાં?
તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાત્રિના સાડા અગિયાર. તો તુલસી વિવાહની મિટિંગ પૂરી થઈ ગઈ છે. તો અમે લોકો હવે અહીંયાથી જઈશું પછી દહીસર. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને નેક્સ્ટ વિડીયો જલ્દથી જલ્દ આવવાનો છે તુલસી વિવાહનો, તો જોવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ. આગળ મળશું હવે, બરાબર? બ્લોગ અહીંયા પૂરો કરું છું.